આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય કર્મચારીઓની હડતાળ અંગે પોતાનું નિવેદન આપ્યું હતું.
રાજ્ય સરકારે જાહેર કર્યું છે કે ત્રીજી તારીખ સુધીમાં જેટલા લોકો હાજર થશે એના માટે વિચારવામાં આવશે. બાકી એમની માગણીમાં એમને ચર્ચા માટે પણ ભૂતકાળમાં આવી ગયા હતા, વાત પણ કરી હતી અને જે વાત યોગ્ય સ્વીકારવા જેવી હતી એ વાતની એ વખતે પણ એમને ખાતરી આપી હતી કે ભાઈ, આ વાતમાં પરીક્ષાઓવાળો વિષય છે એ સોર્ટ આઉટ થઈ શકે એમ છે. પરંતુ ગ્રેડ પેવાળા મુદ્દે એ સરકારનો નીતિ વિષયક નિર્ણય છે. સમગ્ર સરકારની અંદર તમામ કેડરના સંવર્ગના અધિકારીઓ માટે અથવા કર્મચારીઓ માટે એ નિર્ણય લાગુ પડે, એટલે એ હાલ પૂરતું શક્ય નથી એવું આપણે બહુ સ્પષ્ટ કહ્યું હતું. અને છતાં પણ કેટલાક વિષયોને લઈને કેટલાક લોકોએ આખા આંદોલન ઊભું કરી અને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી, પરંતુ આવતા સમયની અંદર જે લોકો ત્રીજી તારીખ, આજે ત્રીજી તારીખ થઈ છે, ત્રીજી તારીખે સાંજ સુધીમાં જે લોકો હાજર થશે એના માટે સરકાર એ ચોક્કસ વિચારશે. પરંતુ ત્રીજી તારીખ પછી અથવા તો ત્રીજી તારીખ પછી હાજર થવા આવશે તો એના માટે પણ સરકારે શું કરવું, સરકાર પોતે પોતાની રીતે વિચારી અને નિર્ણય કરશે.